નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને આપ જોઈ રહ્યા છો Hotline News. Highway authority of ઇન્ડિયાએ ગુજરાતના તમામ ટોલ નાકાઓ પર તોતિંગ ભાવ વધારો કર્યો છે. આમ પણ ઘણા વખતથી એવો વિવાદ ચાલતો હતો અને કેટલાક કેટલાકની દલીલ એવી પણ હતી કે તમે જ્યારે ગાડી કે સ્કૂટર કે ટેક્સી કે ટ્રક કે ટેમ્પો જ્યારે ખરીદવામાં આવે છે ત્યારે જ બધા ટેક્સ સરકાર એક સાથે લઈ લેતી હોય છે. એમાં રોડ ટેક્સ પણ આવી જાય છે. રોડ ટેક્સ તમે લેતા હો ત્યાર પછી toll tax શા માટે લેવો જોઈએ? અને ટોલ ટેક્સમાં પણ જે વધારો થાય ત્યારે પાંચ ટકા કે સાત ટકા કે આઠ ટકા નથી થતો, પણ લગભગ પચાસથી સિત્તેર ટકાનો વધારો હમણાં કર્યો છે. આ વધારો નક્કી થયો હતો મહારાષ્ટ્રના ચૂંટણી પહેલાં, પણ મને લાગે છે કે નીતિન ગડકરીએ મહારાષ્ટ્રની ચૂંટણીને અસર ન થાય, કારણ કે આ ગુજરાતમાં જે ટોલ ટેક્સનો વધારો થાય તે આખી મુંબઈથી માંડીને દિલ્હી સુધી જતી ટ્રકો કે બીજા વાહનોને લાગુ પડતો હોય છે, એટલે એમાં મહારાષ્ટ્રના વાહનો પણ આવી જતા હોય છે. નીતિન ગડકરીને બહુ બધા વખાણ કરે છે કે બહુ સારા સારા મિનિસ્ટર છે, બહુ પ્રમાણિક છે. મને કોઈ દિવસ અંગત રીતે નીતિન ગડકરીની વાત યોગ્ય લાગી નથી અને દંભ જેવી વાત વધારે લાગી છે. તમે જુઓ હાઈવેની હાલત જુઓ, આટલો બધો toll tax લીધા પછી પણ ભંગાર હાઈવે છે. જે હમણાં નવો એક્સપ્રેસ વે દિલ્હીથી મુંબઈ થઈ રહ્યો છે, તેના અમદાવાદ સોરી વડોદરાથી ભરૂચ સુધીનો રસ્તો કામચલાઉ ધોરણે શરૂ કરવામાં આવ્યો હતો. હું બેથી ત્રણ વાર એ રસ્તે પસાર થયો. એ રસ્તે ગાડી સો કિલોમીટરની સ્પીડની ઉપર જાય મોટર કાર, એટલે આખો આખી ધ્રુજવા માંડે અને વાઇબ્રેટ થવા માંડે છે. શરૂઆતમાં તો કોઈ આપણે ટેકનિકલ માણસ ન હોય એટલે મેં કેટલાક એન્જિનિયરોને ત્યાર પછી પૂછ્યું કે આવું થવાનું કારણ શું? એટલે એમને કહ્યું કે ના ના ગાડીમાં પ્રોબ્લેમ હશે. ત્યાર પછી તો જેટલા મિત્રો એ રસ્તે ત્યાં આવ્યા દરેક કહેતા હતા કે આ ટેકનિક ટેકનિકલીમાં ટેકનોલોજી કંઈકમાં મોટો લોચો મરાઈ ગયો છે, પણ હાઈવે ઓથોરિટીએ કબૂલ નહીં કર્યું. હમણાં થોડા વખત પહેલાં એ લોકોએ બધા પેચીસ લગાવ્યા, પણ પેચીસ લગાવ્યા પછી પણ હજી વાહનો પસાર થાય છે ત્યારે ભયંકર વાઇબ્રેટ થાય છે, આના ટાયરો ફાટી જાય છે અને કેટલી વખત ઘાતક પણ બની શકે છે. આટલું મોટું છીંડું રહ્યું હોવા છતાં પણ nitin gadkari કે એની મિનિસ્ટ્રી તરફથી એક નિવેદન નથી આવ્યું કે આટલો મોટો આટલી મોટી ભૂલ થઈ ગયા. અને એક બે કિલોમીટર કે દસ પંદર કિલોમીટર નહીં, સળંગ વડોદરાથી ભરૂચ સુધી ને હવે તો ભરૂચથી મુંબઈ સુધીમાં પણ આ જ પ્રકારની ટેકનોલોજીથી બન્યું હોય આ, તો કોને ખબર બધે જ આખા રસ્તે એ પ્રકારના વાઇબ્રેશન જોવા મળશે. બીજી વસ્તુ, કોને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે એમાં કોઈ પારદર્શિકતા હાઈવે રાખતું નથી, હાઈવે ઓથોરિટી રાખતી નથી. અને હાઈવે ઓથોરિટી એટલી એરોગન્ટલી બિહેવ કરે છે કે જ્યારે સ્થાનિક કલેક્ટરને પણ એમની સામે કેટલીક જગ્યાએ પગલાં લેવા પડ્યા છે, એમને સમન આપીને બોલાવવા પડ્યા છે, તો આ અધિકારીઓ જતા પણ નથી, સામાન્ય માણસની વાત તો સાંભળતા જ નથી. હવે જે ટોલ વધારો થયો છે એમાં આપણે બે જ દાખલા જોઈએ. એક તો વડોદરાથી ભરૂચ સુધીમાં એક કરજણ ટોલ નાકું આવે છે. આ કરજણ ટોલ નાકા ઉપર એટલે national highway અડતાલીસ પર કરજણ ટોલ નાકું આવે છે.
પચાસથી એકસો પંચાવન રૂપિયા સુધીનો ભાવ વધારો થયો છે. આપણે ટૂંકમાં કહીએ તો પહેલાં કાર માટે એકસો પાંચ રૂપિયા એકસો પાંચ રૂપિયા ટેક્સ લેવામાં આવતો હતો, એ જેનો સીધો વધારે એકસો પંચાવન કરવામાં આવ્યો છે. એવું પણ નહીં કે એકસો દસ કરો, એકસો પંદર કરો. અને જો તમારી કારમાં ફાસ્ટેગ નહીં હોય તો તમારે એકસો પંચાવન નહીં પણ ત્રણસો દસ રૂપિયા ચૂકવવા પડશે. એ જ રીતે મિની બસ અને મિની ટેમ્પોનો જૂનો ભાવ એકસો એંસી રૂપિયા હતો, જે વધારીને બસો પિસ્તાલીસ રૂપિયા કરી દેવાયો છે. અને એમાં પણ જો વિધાઉટ ફાસ્ટેગમાં હશો તો બસો સિત્તેરની જગ્યાએ તમારે ચારસો નેવું રૂપિયા આપવા પડશે. ટ્રક અને બસનો જૂનો toll tax ત્રણસો સાઠ રૂપિયા હતો, જે વધારીને પાંચસો પંદર કરી રૂપિયા કરી દેવામાં આવ્યો છે. અને એમાં પણ જો ફાસ્ટ ફાસ્ટેગ નહીં હોય તમારી વાહન પર તો એક હજાર ત્રીસ રૂપિયા તમારે આપવા પડશે. હવે એ જ રીતે નવસારીથી નજીક, નવસારી મુંબઈથી નવસારી જતા નવસારી પહેલા જે ટોલ નાકું આવે છે એનું નામ છે બોરિયાચ ટોલ નાકું. બોરિયાચ ટોલ નાકા પર અને વાપી નજીક આવેલા બગવાડા ટોલ નાકા પર સિત્તેર ટકાથી વધારે ભાવ વધારો કરવામાં આવ્યો છે. એ આપણે એના થોડાક ભાવના જે ફેરફાર થયા છે જોઈએ. બગવાડા એટલે કે વાપી નજીકમાં જે ટોલ નાકું આવે છે એનો કાર, જીપ અને લાઇટ મોટર વ્હીકલનો જૂનો ભાવ પચોતેર રૂપિયા હતો, જે વધારીને એકસો પચીસ રૂપિયા કરી દેવામાં આવ્યો છે. એ જ રીતે બોરિયાચ ટોલ નાકા પર જે જૂનો ભાવ પાસઠ હતો એ વધારીને એકસો પંદર કરવામાં આવ્યો છે. લાઇટ કોમર્શિયલ વાહન, લાઇટ ગુડ્સ વાહન અથવા મિની બસ નો બગવાડા ટોલ નાકા પર પહેલા ભાવ એકસો પચાસ એકસો પચીસ રૂપિયા હતો, જે વધારીને બસો રૂપિયા કરવામાં આવ્યો છે. એ જ રીતે બોરિયાચ ટોલ નાકા પાસે આ લાઇટ કોમર્શિયલ વાહનના ભાવ ભાવ એકસો દસ રૂપિયા હતો, જે વધારીને સીધો એકસો નેવું કરવામાં આવ્યો છે. વિચાર કરો, સીધો એંસી રૂપિયાનો વધારો. એ રીતે બસ અથવા ટ્રકનો બગવાડામાં બસો પંચાવનની જગ્યાએ ચારસો વીસ અને બોરિયાચમાં બસો પચીસની જગ્યાએ ત્રણસો પંચાવન રૂપિયા કરવામાં આવ્યો છે. થ્રી એક્સેલ કોમર્શિયલ વ્હીકલ નો બગવાડામાં ભાવ ચારસો દસ હતો અત્યાર સુધી, એ ચારસો પંચાવન કરવામાં આવ્યો છે અને બોરિયાચમાં ત્રણસો સાહીઠ હતો, એનો સીધો ચારસો ત્રીસ કરી દેવામાં આવ્યો છે. હેવી કન્સ્ટ્રક્શન મશીનરી અથવા અર્થ મૂવિંગ ઇક્વિપમેન્ટ અથવા મલ્ટી એક્સેસ વાહન નો ભાવ નવો ભાવ બગવાડામાં છસો પંચાવન અને બોરિયાચમાં છસો વીસ રૂપિયા કરવામાં આવ્યો છે. હવે મિત્રો તમે વિચારો, આજે ફોર વ્હીલર સામાન્ય મધ્યમ વર્ગ, ઉચ્ચ મધ્યમ વર્ગ રાખતા હોય છે અને કેટલીક વખત તો થોડો સામાન્ય આવક ધરાવતી વ્યક્તિ પણ લોન લઈને વાહન લે છે અને એ એની એ મુસાફરી કરતો રહે છે હાઈવે પર. તો પેટ્રોલ મોંઘું, ડીઝલ મોંઘું અને ત્યાર પછી જો આટલો ભારેખમ ભાવ વધારો હાઈવે પર થવાનો હોય તો નાના માણસના ગજવા પર તો બહુ મોટો ભાર આવશે. આ માટે આપણે બધાએ સાથે મળીને ગ્રાહકે એક વિરોધ ઊભો કરવો જોઈએ, એક મંડળ બનાવવું જોઈએ જે ગ્રાહક સુરક્ષા કોર્ટમાં પણ આને ચેલેન્જ આપી શકે, અથવા તો યોગ્ય મીડિયા દ્વારા આ જે બેરા મિનિસ્ટરો છે એના સુધી, nitin gadkari સુધી આ વાત પહોંચે. આભાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.